કામગીરી કરવા માટે દરેક ડિપાર્ટમેન્ટના બધા જ એપીસ તાત્કાલિક સારવાર વિભાગમાં આવી ગયેલા. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ડોક્ટર અંજન રૈયર સાહેબ, અમારા આરએમઓ સાહેબ ડોક્ટર હેલૈયા સાહેબ અને બધા જ અમારા મેડિકલ ઓફિસર્સ, બધા જ ડિપાર્ટમેન્ટના બધા જ એપીસથી માંડીને બધા ક્લાસ 4ના બધા જ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફને બધાને તાત્કાલિક સારવાર વિભાગમાં દર્દીઓના આવતા પહેલા જ બધાને બોલાવી લીધેલા અને બધા જ એલર્ટ હતા. તે દરમિયાન 7 દર્દીઓને લાવવામાં આવેલા. એમાંથી એક સુફિયા શેખ કરીને એ પેશન્ટ દર્દી જીવિત હતું. એને તરત જ ટ્રીટમેન્ટ આપી અને એમઆઈસીયુમાં દાખલ કરેલા અને એની કન્ડિશન સ્ટેબલ હતી અને આજ રોજ રાત્રે 4, 4:30 વાગે એને રજા લઈ અને એ લોકો એમના રિલેટિવ્સ ઘરે લઈ ગયા છે. 6 જે છે એ બ્રોડ ડેડ હતા. એમનું પીએમ રાતોરાત જ અમારા પીએમના જે પણ વડાએ જે સૂચના આપી એ પ્રમાણે ડોક્ટર વિજયસિંહ રાઠોડે બધી કામગીરી પતાવી દીધેલી રાતોરાત જ પીએમની. એના પછી 7 ડેડ બોડી આવેલી, 8 ડેડ બોડી આવેલી, એ પોલીસ યાદી સાથે આવેલી, ડાયરેક્ટ ઇન્ક્વેસ્ટ સાથે આવેલી. એમનું પણ પીએમ રાતોરાત જ બધાનું થઈ ગયું હતું. એમાંથી 3 ડેડ બોડીને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવેલી છે જેમના રિલેટિવ્સની રાહ જોવા માટે. એમાં છાયાબેન સુરતી જે છે, ઉંમર વર્ષ 45, એમના કઈ સન લંડનથી આવવાના છે એટલે એમને કોલ્ડ રૂમમાં 2 દિવસ માટે મૂકી છે. અને બીજા 2 છે રયાન હારૂન ખલીફા અને આસિયા ફારૂક ખલીફા, આ બંને ભાઈ બહેન છે, એમને પણ 1 દિવસ માટે કોલ્ડ રૂમમાં મૂકવામાં આવેલ છે એમના રિલેટિવ્સની વેટ માટે.
મેડમ, જે પ્રમાણે સીએમ અને ગૃહ મિનિસ્ટર પણ અહીંયા આવ્યા હતા અને સમગ્ર મામલે કયા પ્રકારની સૂચનાઓ તેમના દ્વારા વિભાગીય આપને હોસ્પિટલને આપવામાં આવી હતી?
હા, એટલે સીએમ આવવાના હતા ત્યારે પણ અમારું બધું જ તંત્ર, એસએસજીનું તંત્ર સદ્ધર હતું. એમના માટે તાત્કાલિક એમ્બ્યુલન્સ એરપોર્ટ પર મોકલી અને એમની વ્યવસ્થા કરવામાં આવેલી. એમના માટે સીએમ સાહેબ માટે સીટીઓટી તાત્કાલિક બેસાડવામાં આવેલી અને બધી ટ્રીટમેન્ટ મેનેજમેન્ટ માટે બધાને અમારા સાહેબો, અય્યર સાહેબ અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને અમારા આરએમઓ સાહેબ થ્રુ બધાને સૂચના આપવામાં આવેલી.
એટલે હાલ અત્યારે હોસ્પિટલમાં કોઈ પણ દર્દી આ જે ઘટનામાં જે અસરગ્રસ્ત બન્યા હતા તે કોઈ અત્યારે સારવાર પર નથી અને જે ફક્ત 3 મૃતદેહો છે તે પરિવારની રાહ જોવાઈ રહી છે એ રીતના.
હા, બરાબર છે.
તો જે પ્રમાણે આ હતા ડોક્ટર પઠાણ કે જેમણે સમગ્ર ગઈકાલની ઘટના હતી તે બાદ મેડિકલ ટીમે અહીંયા એસએસજી હોસ્પિટલ કયા પ્રકારની કામગીરી કરી હતી તે વિષય પર સંપૂર્ણ માહિતી આપી હતી. બીજી તરફે જો વાત કરવામાં આવે તો હાલ જે 3 જેટલા મૃતદેહો છે તેમને અહીંયા કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યા છે અને પરિવારની જે અત્યારે રાહ જોવામાં હોસ્પિટલ પણ તેમને સહકાર આપતું નજરે પડી રહ્યું છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે યશદીપ ગઢવી.